જય માતાજી મિત્રો, હું છું સુનસનનો ગોડો પંકો ને આજ આપણે રાઇફલનો એક પાઈ અગલ બગલ અને એક્શનમાં લેવાની હ. અને આજ તો પાછા મંત્રી આવ્યા તો મંત્રીને બધા આજ તો મંત્રી પાછળ રાખ્યા. માણસો આપણા જોડે શી ઘણા, પણ બધા કોમમાં છે હાલ. જયદીપ ને સદુભાને ગયા હી ડ્રોનના ઓર્ડરમાં અને જસુભા ઘરે નહીં, ત્યાંનું જ ગયા હી બધું અટાણું એવું લેવા. તો આજ તો અને રાઇફલને પોએ બિહારી. આજ તો વ્લોગમાં કીધું હતું કે આજ કોઈક ધમાકેદાર વ્લોગ આવશે, તો રાઇફલને વળી પોય બિહારી હતી, એરો વ્લોગ આવશે, એ જ છે વ્લોગ. જુઓ તમે અંદર રાઇફલને આપણે પોય બિહારી, એરો વ્લોગ આવશે. હાલ તો ચોથાલો ફેવરીએ છીએ. અને આજ તો બહાર એક માણસ નવું આવ્યું આપણા ગ્રુપમાં, તો એ તો છેલ્લે નોમને બધું છેલ્લે કહેવામાં આવશે તમને. હજુ એમને હાલ નહીં બતાવવાના, હજુ એ આવી એટલે તમને બતાવવામાં આવશે. રોનકભાઈ આજ તો બૂટ બૂટ પહેરીને લાયા, પગ બગ ખૂન છે ને તો નખ બગ કાયદેસર નીકળી જવાનો હોય એમનો. બૂટ પહેરેલો માણસ પાછળ રહ્યો અને ચંપલવાળો માણસ આગળ રહ્યો. અને મારા રોનકભાઈને બધા ગયા હતા અંબાજી. આપણા Shital stad farmમાંથી તો કોઈ નહોતું ગયું, રોનકભાઈને ગયા હતા એમાં ભાઈબંધને બધા. તે આજ તો મોડા મોડા આવ્યા, પણ તોય આપણે 4 વાગે જેવી છોડી. અમારા શીતલ સ્ટન્ટવાળા જ્યાં હોય તો વ્લોગ કાયદેસર આવત, પણ નહોતા ગયા, પછી વ્લોગ ના આવ્યો, ન કંઈ હીરો તમાકો થઈ જવત કાયદેસર. જ્યાં હોય તો હીરો વ્લોગ આવી જ જોત, પણ ભાઈ ગયા નહોતા એટલા માટે આપણે બનાવ્યો નહીં હીરો વ્લોગ. તો હવે આજે ધમાકેદાર જ છે આપણો વ્લોગ કહેવામાં આવતો, ચમ કે રાઇફલને આપણે ચોથા નામ લીધી હે, ભાઈ બેઠક બનાવી અને આજ નવું અગલ બગલ લીધું હોય ભાવ. આ એક પાઈ જુઓ તમે, અને પૈ બિહારી એ તમાકો ચા એક પાઈ લે. જુઓ રાઇફલ થોડો થોડો થાક ખવડાવી રમાડી એવું કરી. તમે વિચારતા હશો કે ચમ લગી લગી બતાવી, પણ નવો નવો દાખ એટલે એને એક વખત સારું કરે એટલે બંધ કરી દેવું પડે આપણે, ચમ કે એને મગજમાં ટપ્પો પડી જાય એટલા માટે નવો નવો દાવ હોય એટલે 1-2 સેકન્ડ લે, પહેલી વખત સારો કરે પછી બંધ કરી દે, પાછો ફેર લેવડાવવાનો, પાછો સારું કરે એટલે બંધ કરી દે. અને અલગ અલગ દાડે નવા નવા દાવને હેરા હેરા દાવ યાદ કરાવવાના આપણે, પણ 2-3 દાડા ને એવું બધું તો હાલ થોડા થોડા લેવા પડે, જેમ કે એમને નવો નવો દાવ એટલે મગજમાં ટપ્પો પાડવો પડે આપણે. તો હાલ તો એવો એવો આપણે નવા નવા દાવ છીએ તો થોડા થોડા જ લીધા, જેમ કરીને હાલ ટપ્પો પાડવો બહુ જરૂરી છે.
ઊભા રહ્યા પાછા ચોકડી પીવા, પાછા ચાલુ કરી દીધો બ્લોગ. ઈવન ચોકડી પીવી ને પાછા કે ઘોડીને થાક ખવડાવ. તો ઘોડીને થાક બાક ખવડાવતા નહીં ને, એટલે ચોકડી પી પી કરી. ચોકડી એટલી એટલી પીવી ને દાડાની 200-300 રૂપિયાની તો ચોકડીઓ પી જઈ રહે. કમાઈ આવશે શોખ છે ઉડાયા એવું હોય ઈવન જોડે. 300 રૂપિયાની ચોકડી એટલે શું કહેવાય? 300 રૂપિયાનું તો માણસ આખો દાડો કોમ કરે ત્યાં 300 રૂપિયા પાડે, અને એના 300 રૂપિયાની તો ચોકડી પી જઈ. અને તો રંજીતભાઈના રોનકલાલ બે જણા હતા, તે ભાઈ મંત્રીને ફોન કર્યો. મંત્રીને કીધું ચલો, મંત્રી કે કરે એવું, તે ભાઈ મંત્રીને બોલાયા. સંકટ ચેડે રહે એવું માણસ નહોતું કોઈ, તો મંત્રીને બોલાયા હતા, તે મંત્રી આવ્યા હતા. મંત્રીને વળી 3 વાગે ફોન કરે ને ત્યાં તો 3:30 તો એ આવ્યા. આવ્યો પાછા બા બનાવ્યો પીતો. એ એક તો હેડતા નહીં કે નાવા જવું હોય આમ સન તેમ સન. એમને આપણો કોમ હોય તો કલાક પહેલાં યાદ કરવા પડી, ત્યાં તો એ આવી. આમાં બધા માણસો એવા કે જ્યાં થોડું કોમ હોય ને ત્યાં કે કલાક પહેલાં કહેવું પડે કે આ તારે કોમ હોય તો ફટાફટ આવી જાય, તો એના કલાકે આવી જાય. તો અમારો મંદિર ચોક દેખાતો નહીં, ચમક શિખર ચમડા જીવન આમ તો સોળ તરત આવી જાય એરો વિડીયો હોય હોય હોય, પણ હાલ તો એરો શિખર ચમડા ગયો દેખાણો નહીં અને અમને છોડી દીધી અને મંદિર દેખાતો નહીં. આ એક પાયલી હજુ પોમણા લે એવું હોય ને. આ ગજરો અગલ બગલ ગજરો એક પાઈ એ બધું અંદર ગજરાની અંદર જ આવે બધું, એમની એક કળા જ છે એવી. આપણે રાઇફલના ભાઈ એક ખાસિયત, એક બે પગે ગજરો લે અને એક એક પગે લે. ચમ કે આપણે બીજી ઘોડીઓને તો એટલે જોઈ નહીં એટલે આપણે કહેવાય ના, પણ રાઇફલના અમારા માટે એવી ખાસિયત જ છે એની એક. ચમ કે બે બે વખત ગજરો લે, એક એક પગે એક બે પગે. એટલે હજુ આપણે બીજી ઘોડીઓને તો એટલે જોઈ નહીં, પણ રાઇફલના તો તમને વિડીયો મેં બતાવી દીધું ને અમે રૂબરૂ જોઈ. તો અમારા રાઇફલ બે અને આ રીતે તમારે આપણા ધમાલને એવું હાલ તો થોડું થોડું લેવરાય, ચમ કે નવું નવું હોય એટલા માટે એને મગજમાં ટપ્પો પડે, એટલા માટે ધમાલમાં બહુ કડકાઈ નહીં કરાવતા. બાકી ધમાલમાં કડકાઈ કરે પણ આપણે હાથે કંઈ નહીં કરાવતા, ચમ કાલ તો નવું નવું હોય ને એટલે એને ખાલી ટપ્પો પાડવાનો આપણે, એટલા માટે તો ઓછા વ્લોગ આવીને લોબા લોબા ના બનાવીએ અમે વ્લોગ. વળી પાછો રાઇફલ અગલ બગલ ગજરો લીધો બે પગે અને આ ભાઈ એક્શન ઉઠાઈએ. રાઇફલને આપણે ત્યાંની પગ પકડીએ ને તાણા પગ બે હોય એવું આપણે એમને ટ્રેનિંગ આલીએ કે આપણે પગ પકડે ને તો એ પગ બેહા ના પગ ના બેહાય. ગમે તે તમે એમને ગમે તે બિહાર તૂટી મરી જાઓ ને તો એ ના બેહા. અને મંત્રી સાહેબને રોનકલાલની ચોકડી લેવા માટે મેલ્યા, એ ચોકડી પટી જઈ તે.
તે એટલા માટે વિના કારણે આપણે ચેડે રાખ્યા હી. અને આ જો રાઇફલ ઊંઘા દીધી આપણે. અને કશું કોઈ પાટા બાટા મેલે નહીં આ ઊંઘે એટલે કશું હટ લઈને ઊભી ના થાય. આપણે જ્યાં ઊભી ના કરે તાજી નહીં, દિલાહો ના હાલે તાજી ઊભી નહીં થતી. આ જો રાઇફલને અમે ઊંઘાડીએ, જો તમે કશું કોઈ જાતનું ટેન્શન નહીં ને. વરકોડામાં પણ આપણે આ જ રીતનું બધું કરવાનું. જો રોનકલાલ દિલાહો હાલ છે ને તાણા ઊભી થાય. જો શેર બેઠક બનાવવાનો પાછો, શેર બેઠક બનાવશે જો હવે. હાલ તો એવો એવો બનાવરાયો તમ કે પહેલાં આ પહેલાં બિહારીથી ને હાલ બિહારી, બે વખત બિહારી, એટલે હાલ તો એવું એવું કરવું પડે આપણા માટે. ચમ કે એના મગજમાં ખાલી ટપ્પો પાડવાનો કે આવી આવી રમત હોય ને બધો એ માટે. તો રાઇફલના શેર બેઠક બની દીધો. હવે પાછી એક્શનમાં ઉઠાની હાલ થોડો થાક ખાઈ. તો આજ તો રંજીતભાઈ આખું ચોકડું પકડ્યું અને રોનકલાલે ઓકળો પકડ્યો. કુડી અંગાત માણસો પણ તૈયાર જોયું ને એવા એટલા માટે. અને હવે એક્શન ઉઠાઈ, હવે રંજીતભાઈ પાછો ઓકળો પકડ્યો. હવે પાછો વિના કામ પકડાયો ઓકળો, રંજીતભાઈ ચેડી રહ્યા. તો આવું અમે માણસો પણ ટ્રેનિંગ કરીએ છીએ આવું જ. અને મંત્રી આવી ગયા એવી ચોકડી બોકડી લઈને. આમાં ચોથાલો ઊભી રાખી તો ચોથાલો રમવાનું ચાલુ કરી દીધો જોજો. આમાં તો એવું છે તને જો બંધ તો થતી જ નહીં, રમ રમ જ કરે. પૂંછડું પકડતો હોય રમા એક પાય જુઓ. આવું હટ લઈને અમુક કોળીઓ જ કરતી હોય. રંજીતભાઈ નાચી શું કોળી અમુક. ચોથાલો આપણે રમવાનું ચાલુ કરી દીધો. બધું શેર બેઠક ને ઊંઘાડવાનું ને બધું પટી ગયું. અને મંત્રીને કે કોળી જોડે રોકી છું આગળ આગળ જોઈએ, વળી રોનકલાલના આગળ થઈ ગઈ. પત્તું કાપી નાખું છું રોનકલાલનું. ખૂબ મંત્રી મંત્રી ચપ દઈને આગળ જતા રહી, ચેડે રાખવાને બદલે આગળ જતા રહી. એક્શન ઉઠાઈ જો સચિત ભાઈ આગળ ખાઈ રહી છે. આ સ્લો કર્યું આપણે તો ચંગ હળવો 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 એને.